દિવસે ને દિવસે કોંગ્રેસની સ્થિતિ દયનીય બનતી જઈ રહી છે. આ સમય છે કે જ્યાં કોંગ્રેસની નાવ ડૂબતી હોય ને એવા કપરા સમયમાં નેતાઓને, જે સિનિયર નેતાઓ કોંગ્રેસમાં રહી ચૂક્યા છે, તેમને નાવ બચાવવાની છે, પરંતુ તેઓ ભારતીય જનતા પાર્ટીની નાવમાં સવાર થઈને જઈ રહ્યા છે. આવું જ કંઈક જે તાજેતરમાં જ કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યું છે, તેને જ લઈને હવે કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા ભરતસિંહ સોલંકી અર્જુન મોઢવાડિયા પર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં અર્જુન મોઢવાડિયા ગયા છે તે ખૂબ જ નાના વ્યક્તિ બની ચૂક્યા છે. સાથે જ તેમણે જે રીતે ભારતીય જનતા પાર્ટી છે વિપક્ષને તોડવાના પ્રયાસો કરી રહી છે તેને લઈને પણ વાત કરી છે. શું કહી રહ્યા છે ભરતસિંહ સોલંકી, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટી દ્વારા ઓપરેશન લોટસ પૂરતેજમાં ચલાવવામાં આવી રહ્યું છે અને આ લોટસ ઓપરેશન છે તે 26 બેઠકો જીતવાનું લક્ષ્યાંક સાથે તો છે, સાથે જેવી રીતે સીઆર પાટીલે વાત કરી છે કે 5 લાખથી વધુ લીડ સાથે જીતવાનું છે, તો હવે કેવી રીતે જીતી શકાય તે માટે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તેમને તોડવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને કેટલાક નેતાઓને તો તોડી પણ લેવામાં આવ્યા છે. જેમાં તાજેતરમાં જ પોરબંદરના જે પૂર્વ ધારાસભ્ય હતા અર્જુન મોઢવાડિયા, તેમને ભારતીય જનતા પાર્ટીમાં સમાવેશ કરવામાં આવ્યા છે. હાલ ગુજરાતમાં થોડાક દિવસોમાં હવે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પણ આવવાની છે. આ ન્યાયયાત્રા પહેલા ભારતીય જનતા પાર્ટીએ જેવી રીતે એક બાદ એક ઝટકાઓ આપવાની શરૂઆત કોંગ્રેસને કરી છે, તેના માટે લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસ માટે એક મોટો પડકાર પણ ઊભો થયો છે. બીજી બાજુ ગઈકાલે કોંગ્રેસના દિગ્ગજ નેતા ભરતસિંહ સોલંકી છે તે પંચમહાલ પહોંચ્યા હતા, જ્યાં તેમણે ભારત જોડો ન્યાય યાત્રાને લઈને તૈયારીઓ જે કાર્યકર્તાઓ કરી રહ્યા છે તેમની સાથે સંવાદ કર્યો હતો. ત્યારબાદ પત્રકારો સાથે પણ વાતચીત કરી હતી. જ્યારે અર્જુન મોઢવાડિયાને લઈને પત્રકારોએ સવાલ કર્યો ભરતસિંહ સોલંકીને, ત્યારે ભરતસિંહ સોલંકીએ કહ્યું કે અર્જુન મોઢવાડિયા છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, તે ખૂબ જ નાના વ્યક્તિ હવે બની ચૂક્યા છે. કોંગ્રેસ દ્વારા તેમને ઘણું બધું આપવામાં આવ્યું છે, એક પ્રતિષ્ઠા આપવામાં આવી છે, એક હોદ્દો આપવામાં આવ્યો છે ને સમય સમયે તેમને એક નેતા તરીકે, કદ્દાવર નેતા તરીકે પણ કોંગ્રેસમાં જોવામાં આવતા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં તેમને આગામી દિવસોમાં સાઇડલાઇન કરવામાં આવશે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. સાથે જ તેમણે હાલ જે કોંગ્રેસ દિવસે ને દિવસે તૂટી રહી છે તેને લઈને વાત કરી હતી કે એક સમય ભારતીય જનતા પાર્ટી પાસે માત્ર 1.5 એ સાંસદ હતા આખા દેશમાં, ત્યારે કોંગ્રેસ પાર્ટી છે તે મજબૂતીથી લડત આપતી હતી અને આવી રીતે આ પરિસ્થિતિ કોંગ્રેસની છે તેને લઈને કહ્યું છે કે આગામી દિવસોમાં ભારત જોડો ન્યાય યાત્રા જ્યારે રાહુલ ગાંધીની ગુજરાતમાં આવી રહી છે તેના કારણે કોંગ્રેસના કાર્યકર્તાઓને એક બળ મળશે, એક ઉત્સાહ લોકોમાં જોવા મળી રહ્યો છે ને એક ચમત્કારિક આ લોકસભાની ચૂંટણીમાં પરિણામ આવવાની આશા પણ છે ભરતસિંહ સોલંકી વ્યક્ત કરી રહ્યા છે. પહેલા તો ભરતસિંહ સોલંકીએ પત્રકારો સાથે વાતચીત કરતા શું કહ્યું તે સાંભળી લો.
પણ જોડાયા છે પાછા.
અર્જુનભાઈને જ પૂછો તો એમને બહુ આનંદ થયો છે, એમને પૂછી જો, ભારતીય જનતા પાર્ટીવાળાને પૂછી જો.
બાપુ, એમને તો એવું કીધું છે કે શ્રી રામ મંદિરનું આમંત્રણ ના સ્વીકાર્યું અને એના માટે
હવે એમને એમનો પોતાનો અભિપ્રાય આપ્યો. કોંગ્રેસવાળા બધાને ઓળખે જ છે.
કોંગ્રેસ તો એનજીઓ જેવી થઈ ગઈ છે એવું કેવું છે, સંવેદના મરી પડવાની છે.
એ એમને હજુ ખબર નથી, એમનો જન્મ નહોતો થયો એ પહેલાં 1885થી આ પક્ષ શરૂ થયો છે. આ દેશની સૌથી જૂની પાર્ટી, સૌથી મોટી પાર્ટી, સૌથી લોકસેવાની પાર્ટી, લોકોના દુઃખ દર્દ જાણનારી પાર્ટી, આ દેશમાં જેલોમાં જઈ બલિદાન અને ત્યાગ આપી આઝાદી અપાવનારી પાર્ટી, જે પાર્ટીના ત્રણ ગાંધીઓએ પોતાનો જાતનું સમર્પિત કરી દીધી, બલિદાન આપી દીધું, મહાત્મા ગાંધી, રાજીવ ગાંધી, ઇન્દિરા ગાંધી, જેના દ્વારા બનેલી પાર્ટી. મને લાગે છે બહુ નાના માણસ બની ગયા કોંગ્રેસ છોડ્યા પછી.
કોંગ્રેસમાં ગુંગળામણ થતી હતી એવું કેવું છે એમનું.
ભગવાન ભલું કરે આવું થાય તો. કેમ કે જે ગાંધીઓને માટે આવી વાત કરે કે નાની પાર્ટી અને ગુંગળામણ થાય એવી પાર્ટી, 1885થી જે પાર્ટી, તમે કદાચ ભાજપના નેતાઓને પૂછશો તો એવું નહીં કે કોંગ્રેસના. હા, હાર જીતની વાત જુદી છે. અત્યારે અમે 17 જીત્યા હતા, એમાંથી આ 2-3 જણા જતા રહ્યા, 14 રહ્યા, પણ એમને એ કલ્પનાને ખબર નથી કે આ આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીના 1.5 સંસદ સભ્યો હતા. એક મહેસાણાથી જીત્યા હતા લોકસભામાં અને બીજા આંધ્રના તેલુગુ દેશમના ટેકાથી જીત્યા હતા. એ દોઢ જીતેલી પાર્ટીને શું માટે શું કહેવું એ હવે આ બધા નેતાઓને જ આ પ્રશ્ન પૂછજો તમે. ધન્યવાદ.
મજબૂત વિપક્ષ નથી એવું પણ કેવું છે એમનું.
એ તો અનુભવે આ લોકસભાની ચૂંટણીના ચમત્કારિક પરિણામો આવશે રાહુલજીની યાત્રા પછી એ બધાને ખબર પડશે. આ બધાના ચહેરાઓ જોઈ લો, એ બધાના ચહેરા પર આનંદ ઉલ્લાસ છે કે નહીં એ જ બતાવશે. અને પ્રજા જ ચમત્કારિક છે. અમે તો કોંગ્રેસના કાર્યકરો છે, અમે પ્રજાની વચ્ચે રહેવા માટેની બંધાયેલા છે, વિપક્ષની ભૂમિકા માટે બંધાયેલા છે. પણ આ ગુજરાતની પ્રજા શાણી છે, સમજદાર છે અને એટલા જ માટે શું મોંઘવારીનો જવાબ છે એમની પાસે, શું બેરોજગારીનો જવાબ છે એની પાસે, ભ્રષ્ટાચારનો શું જવાબ છે એમની પાસે, ખેડૂતોને ટેકાના ભાવ આપવાની બાબતમાં શું જવાબ છે એમની પાસે, જે પ્રકારે પેપરો ફૂટી જાય છે એનાથી માંડીને જે પ્રશ્નો ઊભા થાય છે શું જવાબ છે એમની પાસે. આ ગુજરાતને અને દેશને ધીમે ધીમે એ પાયમાલ કરી રહ્યા છે. આ દેશની સંપત્તિ જે કોંગ્રેસે ઊભી કરી, ત્યાં ટાંકણી પણ બનતી નહોતી. 1000 કરોડની મૂડી સાથે ઊભો થયેલો ભારત દેશ, જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાના આઝાદ, બાબા સાહેબ આંબેડકર, નેતાજી સુભાષચંદ્ર બોઝ, એમણે ધીમે ધીમે વિશ્વની શક્તિશાળી દેશ તરીકે લાવીને મૂક્યા. એ દેશ માટે આડી અવળી વાત કરનારા લોકો, તમે ગામડામાં જઈને પૂછો અહીંયા જ, કે શાળા કોણે બનાવી? તો કે સરકારે બનાવી. આ પંચાયત ઘર કોણે બનાવ્યું? તો કે સરકારે બનાવ્યું. દવાખાનું કોણે બનાવ્યું? સરકારે બનાવ્યું. રોડ કોણે બનાવ્યો? સરકારે બનાવ્યો. પાણીની ટાંકી કોણે બનાવી? સરકારે બનાવી. કોંગ્રેસે પ્રજાને મિલકતો બનાવી વસાવીને માલિક બનાવ્યા હતા. આ તો ઓએનજીસી વેચી દો, રેલવે વેચી દો, એરપોર્ટ વેચી દો, વેચી વેચીને ભડુઆત બનાવવા નીકળેલા લોકો છે. માટે ઇન્ટરવ્યૂ કદાચ એમનો લેજો, અમારો તો બહુ બતાવશો નહીં તમે.
ભરતસિંહ સોલંકી દ્વારા સરકાર પર પ્રહારો કરવામાં આવ્યા છે. સાથે જ કહેવામાં આવ્યું છે કે હાલ જે પ્રવર્તમાન સ્થિતિ જોવા મળી રહી છે રાજકારણમાં, તેમાં ખાસ કરીને નેતાઓ હાલ કપરા સમયમાં કોંગ્રેસનો સાથ છોડી રહ્યા છે. તેને લઈને તેમણે કહ્યું છે કે એક સમયે જે લોકો ભારતીય જનતા પાર્ટી સામે ઘસાતું બોલતા હતા, આજે તેઓ તે પંગતમાં જઈને બેસી રહ્યા છે. બીજી વાત તેમણે એવું પણ કહી છે કે આજે દેશમાં મોંઘવારી, બેરોજગારી, ખેડૂતોને ટેકાના ભાવની વાત હોય કે પછી મહિલાઓના જે જુદા જુદા પ્રશ્નો હોય તેને લઈને ભ્રષ્ટાચારની વાત હોય, તેનું નિરાકરણ નથી આવી રહ્યું. તેમજ આગામી સમયમાં તેમણે એક મોટી વાત એવી પણ કહી છે કે લોકસભાની ચૂંટણીમાં હવે ચમત્કારિક પરિણામ છે તે કોંગ્રેસ માટે જોવા મળવાના છે. હાલની પ્રવર્તમાન સ્થિતિ કહીએ તો કોંગ્રેસ પાસે 26માંથી એક પણ બેઠક છે તે ગુજરાતમાં નથી ને આ વખતે ઇન્ડિયા એલાયન્સમાં ચૂંટણી લડાવવાની છે. તો હવે જોવાનું રહ્યું કે ઇન્ડિયા એલાયન્સથી કોંગ્રેસ કેટલી સીટો જીતવામાં ગુજરાતમાં સફળ નીવડે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.